નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો હિંદોળિયા ગામે ઝાલોદ પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને રાત્રિ સભા યોજાઈ. તારીખ 4 એપ્રિલ 2025ના રોજ ફતેપુરા તાલુકાના હિંદોળિયા ગામે ઝાલોદ પ્રાંત અધિકારી એ કે ભાટિયાના અધ્યક્ષસ્થાને રાત્રિ સભા યોજાઈ હતી, જેમાં ફતેપુરા તાલુકાના સંકલનના તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ રાત્રિ સભામાં સરકારની વિવિધ યોજનાઓની ગ્રામજનોને માહિતી આપવામાં આવી હતી, તેમજ ગ્રામજનોના પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી હતી અને તમામ પ્રશ્નોના તાત્કાલિક નિકાલ કરવાની ખાતરી આપવામાં આવી હતી.